જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ ઠંડો ઠંડો તરબૂચનો જ્યુસ. આ જ્યુસ આપણે એકદમ સરસ બ્લેન્ડર કે મિક્સરના મદદ વગર આસાનીથી ફક્ત 5 જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ઉનાળાની ગરમીમાં પીવાની ખૂબ જ મજા આવી જાય એવો ઠંડો ઠંડો તરબૂચનો જ્યુસ. તો જ્યુસ બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે બનાવીશું એકદમ સરસ ઘરે તરબૂચનો એકદમ સરસ ઠંડો ઠંડો જ્યુસ. તો કોઈ પણ મિક્સરની કે બ્લેન્ડરની મદદ વગર આપણે એકદમ આસાનીથી ફક્ત 5 જ મિનિટમાં એકદમ સરસ જ્યુસ બનાવીને તૈયાર કરીશું. તો જ્યુસ બનાવવા માટે આપણે એક તરબૂચ લઈ લીધું છે અને તરબૂચ તમારે એકદમ સરસ અંદરથી લાલ હોય એ રીતના જ પસંદગી કરવાની, એટલે તમારો જ્યુસ એકદમ સરસ મીઠો અને એકદમ લાલ ચટાક બનીને તૈયાર થાય. તો હવે આપણે તરબૂચને એકદમ સરસ ધોઈ લીધું છે. હવે આપણે તેના નાના નાના પીસ કરી લઈશું. આ રીતના આપણે તેના એકદમ સરસ પીસ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણું તરબૂચ એકદમ સરસ અંદરથી લાલ ચટાક છે. તો આપણે આજે એ રીતના આ જ્યુસ બનાવીશું કે તમારે બી પણ કાઢવાની જરૂર નહીં પડે અને એકદમ સરસ આ તમારો જ્યુસ બનીને તૈયાર થઈ જશે. તો આપણે આ રીતના બધા જ ટુકડા કરીને તૈયાર કરી લઈશું. તો આપણે બધા જ તરબૂચના એકદમ સરસ આ રીતના મોટા ટુકડા કરી લીધા છે. તો ફક્ત આપણે 5 જ મિનિટમાં જ્યુસ બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે આ રીતના નીચે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની ઉપર આપણે ચાયણી મૂકીશું અને હવે આપણે આ રીતના એક ટુકડો લઈ લઈશું અને આ રીતના આપણે એકદમ ધીરેથી આપણે કરીશું એટલે એકદમ સરસ તેનો માવો અને રસ આપણા નીચે મોટા વાસણની અંદર જશે અને ઉપર આપણા બી રહેશે. તો આપણે આ રીતના બધા જ ટુકડાને સરસ ઘસી લેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતના એકદમ સરસ જ્યુસ બનીને તૈયાર થશે અને બહુ આસાનીથી આ જ્યુસ બનીને તૈયાર થાય છે. તો નાના બાળકો પણ આ જ્યુસ બનાવી શકશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો આ બધો જ માવો આપણે આ રીતના સીણી લીધો છે અને એના બીજ પણ આ રીતના અલગ છે. તો આ રીતના તમારે એકદમ સરસ ઇઝીલી તમે આ જ્યુસ બનાવી શકો છો. તો હવે આપણે આ જ રીતના બધા જ તરબૂચનો જ્યુસ બનાવી લઈશું. કોઈ પણ સાલ કાઢવાની ઝંઝટ વગર તમે આ રીતના ફટાફટ 5 જ મિનિટમાં જ્યુસ બનાવીને તૈયાર કરી શકો છો અને ખૂબ જ ટેસ્ટી આ જ્યુસ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે આ જ રીતના બધો જ્યુસ બનાવીને તૈયાર કરી લઈશું.
તો આપણે બધા જ તરબૂચને આ રીતના સીણી લીધું છે. તો બધા જ બીજ આ રીતના ચાળણીની ઉપર રહી ગયા છે અને એકદમ સરસ આપણો આ જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઠંડો ઠંડો આપણો તરબૂચનો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. તમને જો વધારે મીઠો ભાવતો હોય તો તમે તેની અંદર દળેલી ખાંડ એડ કરી શકો છો, પણ તમારે ટેસ્ટ કરી લેવાનો. આ રીતના નેચરલી જ આ તરબૂચનો જ્યુસ એકદમ સરસ લાગે છે. તો આપણે ખાંડનો ઉપયોગ નહીં કરીએ. તો આપણે ઠંડા ઠંડા તરબૂચના જ્યુસને સર્વ કરી લઈશું. તો આપણે એક ગ્લાસ લઈ લઈશું, તેની અંદર આપણે આઈસ ક્યુબ એડ કરીશું અને જે તરબૂચનો આપણે જ્યુસ બનાવીને રાખ્યો છે તે આપણે એડ કરીશું. તો હવે આપણે જ્યુસની ઉપર ચાટ મસાલો એડ કરીશું એટલે આપણો જ્યુસ એકદમ સરસ લાગે. અને ફુદીનાના પાનથી આપણે તેને ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ ઠંડો ઠંડો તરબૂચનો જ્યુસ. ઉનાળામાં તમે ફક્ત 5 જ મિનિટમાં આ જ્યુસ બનાવીને તૈયાર કરી શકો છો અને આ જ્યુસ નેચરલી તેની મીઠાશથી જ એકદમ સરસ મીઠો લાગે છે. તો હવેથી તમે પણ મિક્સર કે બ્લેન્ડર વગર ફટાફટ ફક્ત 5 જ મિનિટમાં આ જ્યુસ બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આપણો આ જ્યુસ બનીને તૈયાર થયો છે. તો જો તમને આ તરબૂચના જ્યુસની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.